SABARKANTHA જિલ્લામાં રેલવે લાઇનનું સંપૂર્ણપણે નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે ખાસ કરીને વડાલી તાલુકા અને શહેર પાસેથી પસાર થતી રેલવે લાઇન અને તેમાં આવતા રસ્તાઓ પર અત્યારે દફનાળા બનાવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે રેલવે વિભાગના અધિકારીઓ જેમાં શૈલેષભાઈ ચૌહાણ, સંત પટેલ, અમિત ધાણાણી સહિતના અધિકારીઓ દ્વારા રેલવે લાઇનમાં ચાલી રહેલ કામગીરીનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું, જેમાં ખાસ કરીને વડાલી કોટન માર્કેટ યાર્ડથી પસાર થતા અને પૂર્વ વિભાગના ગામડાઓને જોડતા તમામ રસ્તાઓ પર દફનાળા સહિતની કામગીરીનું ઉપસ્થિત રેલવેના અધિકારીઓએ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે રેલવે વિભાગના અધિકારીઓની સાથે વડાલી એપીએમસી અને સહકારી જિલ્લા ચેરમેન વિજયભાઈ પટેલ હાજર રહ્યા હતા.
અત્યારે અમે કામ ચાલુ છે અને સારું એવું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે.
तो आप उसी की चैनल दे दो ना, कौन सी चैनल है तो वहाँ पर कर।
અને એની થોડી ગણતરી છે કે થોડો આ હાઇટ ઊંચાઈ લેવાની.
વડાલીની અંદર કેસરગંજ, વડાલી કોટન માર્કેટની આગળ એક અને થુરાવાસને જોડતો જે રોડ છે એ અને શ્યામનગર એમ 4 જે અંડરબ્રિજ આવી રહ્યા છે એના અનુસંધાનમાં અત્યારે સાહેબ સ્તર તપાસ માટે અમારી ભલામણને માન આપી અને અત્યારે આવેલા છે. તો એ અનુસંધાનમાં સાહેબને અમે વિનંતી કરી છે કે વડાલી પૂર્વ સાઈડના ગામડાઓ અને કોટન માર્કેટ અને સહકારી જીન અને જે બીજા યુનિટ છે એ લોકોને કોઈપણ જાતની ગાડીઓની, મોટી ગાડીઓની અવર જવરમાં કોઈ તકલીફ ના પડે એ માટે અમે સાહેબને વિનંતી કરી હતી અને મોહન કાકાના માધ્યમથી સાહેબને મુલાકાત કરી તો સાહેબ આજે સ્તર તપાસ માટે આવે છે અને સાહેબે પોઝિટિવલી કોઈ ખેડૂતોને અને કોઈ ઇન્ડસ્ટ્રીઝ અને બીજા કોઈપણને કોઈપણ જાતની નડતર ન થાય એ માટેની વ્યવસ્થા કરવાની આપણને સાહેબે આપણી વાત સાંભળી છે અને ખાતરી પણ આપી છે.